રાજ્ય સરકાર દ્વારા નમો લક્ષ્મી યોજનાની જાહેરાત કરવામાં આવી છે. આ યોજના અંતર્ગત ધોરણ 9થી 12માં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓને સહાય આપવામાં આવી રહી છે. ત્યારે નર્મદા જિલ્લામાં પણ સરકારી, અર્ધ સરકારી અને ખાનગી શાળાઓમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓને આ યોજનાનો લાભ મળી રહ્યો છે. જેમાં રાજ્ય સરકાર દ્વારા શૈક્ષણિક વર્ષ 2024-25માં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓને 4 વર્ષના સમયગાળામાં રૂપિયા 50,000ની સહાય આપવામાં આવી રહી છે.
નમો લક્ષ્મી યોજના ગત વર્ષથી દરેક માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં લાગુ પડી. નમો લક્ષ્મી યોજના અંતર્ગત દીકરીઓને દર મહિને 500 રૂપિયા એમની માતાના એકાઉન્ટમાં જમા થાય અને એમાંથી એ લોકો એમનું ભણવાનું અને બાકીનો ખર્ચો પૂરો કરી શકે. તો બહુ સારી વાત છે. મારી શાળામાં 196 દીકરીઓ હતી, એમાંથી 191 જેવી દીકરીઓએ નમો લક્ષ્મી સ્કીમનો લાભ લીધો છે. તો એક રીતે જે ડ્રોપઆઉટ રેશિયો હતો એ પણ આનાથી ઘટ્યો છે.
સરકારશ્રીએ છે ને વર્તમાન સમયમાં દીકરીઓ માટે ખૂબ જ પ્રોત્સાહન પૂરું પાડવા માટે નમો લક્ષ્મીની યોજના શરૂ કરી, જેના દ્વારા મને અને ખાસ કરીને ઘણી બધી દીકરીઓને છે ને તો નમો લક્ષ્મી યોજના દ્વારા ખૂબ જ પ્રોત્સાહન મળી રહ્યું છે. દીકરીઓ પોતાનું ભવિષ્ય સુધારવા માટે, તે ભવિષ્ય સુધારવા માટે અને પોતાનું કરિયર સેટ કરવા માટે એ પૈસાનો ખૂબ જ ઉપયોગ કરે છે.
નમો લક્ષ્મી યોજનાની શરૂઆત થઈ છે, તેનાથી મને ઘણા બધા લાભ થાય છે. આ યોજનાથી મને ભણવામાં પણ સારી મદદરૂપ થાય છે. ઘરમાં પણ આર્થિક સુધારા આવ્યા છે, એના લીધે હું સારી રીતે ભણી શકું છું.